ખુશી,
હા ડોહા બોલો.
અમારા ભત્રીજાના લગ્ન આવતું કોક દાગીના બાગીના તો કરી આલવું પડે ને, લક્કી બક્કી.
હું દાગીનો લેવો છે તમારો?
આલવાનું શું, લેવાનું નહીં.
કોઈ હાલવા નહીં દાગીના. હું હાલવા છો? એમ નહીં, તમારા છોકરા બે કોઈ આયા હતા, તમારા ભૈયાને હું તમે લઈ આલતો દાગીનો?
આલવો પડે પણ લગ્ન તે
કોઈ લઈ આલે તો?
એ તો લેવાના આપણે આલવું પડે થોડું મન તો
ના ના, અત્યારે બધું દાગીનાનું વિચારું હતે. ભૈયાને તમે કોઈ લઈ આલ્યું ન
ના લઈ આલ તો આપણે લઈ આલવું પડે ને થોડું થોડું.
લઈ આલું પડે તો કોઈ કા લિસ્ટમાં નોમે નહીં જોયું.
તો આપણો દાગીનો બાગીનો આલે તો થોડું આમ સારું બોલું.
પણ હું દાગીનો તમે લેવાનો વિચારે એમ કહું, શું લેવું છે તમારે? તે આપણે બે છોકરા પર એ લોકોને તો કોઈ આપણા ભૈયાને તમારે કોઈ આલ્યું જ નહીં. મારા છોકરાને તો આપણો નોમ નોમ તો છે નહીં. નોમ છે
ચાલ ને આમ તો
ક્યાં? કે તમે જોયું છે શું નોમ છે? એ નોમ છે તે એનું જેઠું નહીં પરવા દેતા. ભૈયાને લેવું છે તે શું લેવું હે ભૈયાને?
એ દાગીનો કરી આલે તો કોક સારું બોલ્યું.
કમાવા જ્યાં છો, દાગીનો લેવો છે તમારે? છે ના ના, હમણાં તો બાર મહિના જ બેઠા છો.
ઓવા કમાવા જતા.
શું કયો લેવો છે તમારે? એક રૂપિયો તો ઘરમાં આલવો ને કમાવું નહીં કોઈ તમારે. હું દાગીનો લેવો છો?
આલે તો આમ આ છે જ ને ભાઈ.
એ હા, તે પેલા છોકરાને પૂછો, વહુવાના છોકરાને ના પૂછવાનું? તમારું વિચારો હતે તમે મોર આવશે ને આપણે હવે વહુવાને પૂછીએ ને હેડો હવે.
લે મારા વિનગરે જાણ છે હમણાં લુગડો બુગડો આમ લઈ આવીએ.
હા હેડો
હા
શું કરવાનું શીખવા તે કપડા બપડા રે આવે હાજે તો આપણે બધા જઈએ લેવા, બરાબર?
હા, લઈ આવીએ કપડો.
જો મન લાગે મમ્મી ની આવસ.
આવે છે જો હમણાં આવતા આવતા જો કૂતરા મેલથી આપણે તો.
હા, સારું, કટ કરો.
હા,
હેડો, તારા વહુવાને પૂછવું પડશે ને.
પૂછવાનું જ નથી. આ બધું શું પડશે ઘરમાં જોજે દેશી જોજે.
હા હો કર્યું હો. અત્યારે વિવાહ બધું તૈયારી વહુવાને કરી હશે જવા હાતર તો સાંભળ્યું?
હા
એ વહુ તો તમને ખબર કેવું મેલીને જઈ સાર અમારા ગોમાને બધું નુકરા નુકરા સીબાના નાહી જઈ હોય ટોકો જ પારો વહુનું છે જઈ.
વહુ
હા,
કરો છો?
આ કોઈ ના આઈએ આઈએ.
એને ઘરમાં બેટા કેવું કરી છે ને આ બધું તૈયારી છે ને કરા નવા નવા લુગડા શિવરાઈ શિવરાઈ મેલ્યો હે ને તમે. આ જો કા ઠીલીઓ ને મેલ્યું તૈયાર કરી છે ને.
બોલો.
હા,
હું કો
શું કહેતા હતા મમ્મી? હા,
આમાં આપણો તમારા છે ને કાકાજી થાય ને મારા દિયોર થાય, બરોબર?
પાના છોકરાના લગ્ન છે.
બાના છોકરાના લગ્ન છે ને ઈ કન તે ડોહામાં દાગીનાનું લેવાનું કહેતા હતા તે બરોબર.
હા,
તે બે આપણે તમને બટા પૂછવું પડે, છોકરાને પૂછવું પડે, એ તો પૂછવું પડે ને. આ તો મને વાતો કરે હાઈ તે વસ્તુ આમ લે હું તેમ લે હું લક્કીનું કે આમાં લક્કી તો બટારી
તો કોઈ મને આપણા આપણે લીધો ત્યાં તો આપણે હમણાં તો આલુ જ પડે ને પણ.
ઈઓને આવવાનું લીધું હશે ને આ બે ભાઈ પૈણા.
શી ખબર ભાઈ, તમે જો બહુ જુઓ ભણેલું છે તે અમને ખબર નહીં પડતી, પણ ચોપડામાં નોમ લખેલું હશે તો ખબર પડશે ને.
એ તો હમણાં જોઈએ ને તો આપણે આલુ તો પડે ને.
તાર આલુ પર પણ પેલા કોઈ નહીં ભૈયાને તા તો આમથી ઉપર કશું ગણાય નહીં અમને. તા ઉપાડી ઉપાડી ભૈયાને ફરો હતી.
તે તમે મોટા હો, તમે જે કરો એ ખરું.
હમ.
પપ્પા
તો તમારો વિચાર જે લેવું હોય ને બે બે ભાઈઓને કહેવાનું કે છોકરાને મારા એનો એ તો લકી કોક વિચારે હવે લેવાની.
તે બાપા શું કેસ?
લકી જ લેવાની છે.
કમાઈને તો કોઈ આલ્યું નહીં, લકી લેવી હતી. તાન
બધું આલ્યું છે ડોશી, તું બંધ થા.
તાન બંધ થતી જર્યું હતી.
આપણું મગજ જેટલું છે જો.
તમે બે લડો ના, એ તો હમણાં અરે આવી એટલે પૂછીએ હમણાં બે ભાઈઓ આવે દો.
ના ના,
તમે જબર બોલો બાપુ હમણાં તો.
આ તો મય મય બર ડોહો ઓછો નહીં. ના ના, ઓછો નહીં. મારા મારા તમે નહીં હોતા મને હેરાન કર કર કરસ આખો દારો. તાન બોલવાનું જ વધારે, કેટલું બોલ બોલ કરસ કાયમ મને.
આપણે બોલવા જો, બધું આલ્યું છે ભગવાનને જો.
તાન આ હવાના વિસનગર ગયા તા, હું લઈને આયા વિસનગર ઉપર પૈસા ભાગીને આયા તો હું કરે લાયા? તાન લુગડો લાવવાનો હતો
લુગડો લાવવાનો છે જો.
એટલે અમે બે વાતો એમ જ કરતી હતી, આ પૂનમ બુન ને અમે બે વાતો કરતા હતા કે આપણે ભાના છોકરાના લગ્ન છે ને, તે કે જઈએ કપડાં ને એવું લેવા બધા.
તે મારે ઘાઘરો સીવરાવાનો નહીં.
એટલે પપ્પાને
તાન
પણ મમ્મી તમારે તો કેટલો જોડે કપડો પડે નવો નવો.
ના રે, મારે તો નવો જો હોય. હું તો મહિના બે વખત લુગડો સીરા, મને તો લુગડા વગર ના ચાલે. મેં તો મારા મા બાપના ઘેર ઘણો પહેરે લુગડો, એક ને એક હતી બાપ. આ ડોહા શીખા ત્યાં મને મળ્યો ડોહો.
તે બાપે બાપાને લેવા પડશે કપડા, મેં બધા જઈને લઈ આવી.
તાણ
કોઈ બાપા તો દોસ્તી પેલું આવેલું પડી.
ના રે, એ તો પોલ લાયા ચાલશે. ધોતી પડી હમણાં જ લાયા હોરી પર જ.
હો, તમારે જ પહેરવાનો, અમારે લુગડો નહીં પહેરવાનો.
તાણ મારે તો બૈરા વચ્ચે બેહવાનું હોય, મારે ગાવાનું નહીં ગરબા. આ ગાવાનું ગાવા પર મોર થઈ તમારે છે ગાવાનું હોય હે તમે બેહી રહ્યો. તાણ
આપણે વડીલો પાન દેવું પણ
આ વડીલો પણ અમારે તો મોર થઈને ગાવાનું પેલા કેવું હતું ખબર હે? ડોશીઓ મોર થવું પડે ગાવા પેલા, એવું હતું. તાર તન તો ગરબા જ હેડે.
પણ બાપાને લઈ આવજો એક જોડી, હું વાંધો તમને?
હે
આપણે બે જોડી લેવાનું.
જો જો આ જો કોઈ કમાવું છે નહીં બે દૂર એટલે
ઈઓને મમ્મી આદમીઓ વચ્ચે બેહવાનું.
કોઈ નહીં. આપણે હોળીએ વખત લીધે એ તાર પહેરવાનું. હા, જો જો પેલા એના દારે એ પહેરવાનું, અવસર હોય દારે. તાના
કોઈ તમે તાર પપ્પા લઈ લેજો બે જોડી કપડો અને મમ્મી એક જોડી લઈ લે.
તે તમે બે જણા આલો પૈસા લઈને. ના ના, બધું બોલો તમે જ મુઢે ચડાવો તમારા હારાનો, બે જણી ભેગી થઈ એવું જ લાગે છે મને.
ઓ સળાવશું જો.
તમે આ જોયું હશે કે અમે ચડાયા છે તમને તો.
તાણા આ નહીં, મારે મુઢે તમે બે જણી બોલો આટલું.
પણ તમે તો પપ્પાનું કશું માનતા ને રાખતા જ નહીં, તાન જેમ
તાણા મારા નહીં હું
આ
એમ પપ્પાને બોલો.
હિતા
પપ્પાનું કોઈ પપ્પા પેલા કોઈ બોલે ને એટલે હાલ તમારે હોમો બોલી છે એને. પેલા કશું કોઈ બોલે નહીં ને એટલે.
શું આ બાપા, આને તો મને ઘણા ઘણા વખા પાડ્યા છે, ઓછા નહીં પાડ્યા.
આમાં હાથ ઉપડી જવાનો વાજે ડોશી.
અત્યારે તમે પાડો છો કે પપ્પાને વખો?
પપ્પાને પપ્પાને ના ઊભી ના કરે.
તાણા તમારે અમારા ઘરમાં ચાર જણા વચ્ચે તમારે અમારે કોઈનું આબરૂ નહીં તમારા આગળ.
એ તો મારા છોકરા આવા હતા ને ત્યાં ડોહો તમને મારે ને તો કોઈ પાડોશી છોરા આવે ને તો પાડોશીને બોલે ગારું. એવો તો ડોહો વખત મારે તો તમને ભારી ને
રોજી આ આ તો પડી જા આપણો જો અવસર ચાલે છે.
તારા અવસર ચાલે છે તે. ના ના, તમે તા તો અમારું ત્યાં કચાર તારીખે તો ભાઈના ઉપર લઈ લેલો.
મને ના કાલો.
તઈ બેહો તાણ બેહો, તઈ બે લડો એંડા લે આપણે
એ નાખો નહીં માખો તો કાંઈ
તારા
બાજો. તમે તો બે જણા બાજતા જો આખો દાડો તાણ.
તમે તો કાંઈ જ નહીં. તમારે તો આના જગ્યા જોઈશે પૂરા પટતા જ નહીં. તમારા જગ્યા પહેલા કોઈ બાપુજીએ કઈ કીધું નહીં ને એટલા હારું ગોદા મારી તમને.
આ તો અને પકડ પડતા.
ના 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 ના, આ વોવોના ભારીને એટલે બધું સારા ઉપરે આવશો તમે. ના ના,
આ તો પડી જા ડોશી.
ઉપર તે મારજો મારજો, લ્યો મારજો. તા
આમાં મેલત ના સોનસો ને બોનસો ફરી જાય હમણાં.
તારા આ મારે નહીં બોલતી, અમે તો બોલવાની નહીં બોલતી એટલે સોનો થાપ્યો મારા ઉપર. તારા હું.
આ વળી રોજ રોજ બોલ બોલ કરો એ ચાલતું હા. આ મને.